તળાજા ગોપનાથ રોડ ઉપર ઉચડી પીથલપુર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાના અહેવાલ. પીથલપુર નજીક ફાર્મ હાઉસ નજીક સર્જાયો અકસ્માત. બાઇક ટ્રેક્ટર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હોવાની ચર્ચા. બાઇક ચાલકે અન્ય વ્યક્તિને અડફેટે લેતા તેને પણ ઈજાઓ પહોંચી હોવાના અહેવાલ. બાઇક ચાલક અને અન્ય વ્યક્તિને ઈજા થતા બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાના અહેવાલ. સ્થાનિક લોકોમાં થતી ચર્ચા મુજબ બાઇક ચાલક રાજપરા ગામના હોવાની ચર્ચા, જ્યારે અન્ય ઈજાગ્રસ્ત પીથલપુર ગામના બારૈયા પરિવારના હોવાના અહેવાલ. બાઇક ચાલકને પણ ઈજાઓ પહોંચી હોવાના અહેવાલ. બાઇક ચાલકે પીથલપુર ગામના એક વ્યક્તિને અડફેટે લેતા તેને ઈજા પહોંચી હતી. બંનેને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાના અહેવાલ. વધુ વિગત મેળવાઈ રહી છે. થોડી વારમાં તમામ વિગતો સાથે અપડેટ જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.